દિવાળીના તહેવારો દરમિયાન શહેરમાં સ્વચ્છતા ન જળવાય તો નવાઈ નથી, કારણ કે શહેરમાં સફાઈ કામગીરી કરનારા કામદારો દ્વારા મંગળવારે હડતાલની જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ નોકર મંડળ દ્વારા કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવાથી લઈને વિવિધ માંગણીઓને લઈને મોટી રેલી કાઢવામાં આવી હતી અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. તેમજ કોર્પોરેશન પરિસરમાં ધરણા ઉપર પણ બેઠા છે, તેમ છતાં પણ કોઈ જ નિરાકરણ ન આવતા હવે હડતાલ કરવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો છે. મ્યુનિસિપલ નોકર મંડળના જનરલ સેક્રેટરી કલ્પેશ મકવાણા અને કાર્યકારી પ્રમુખ ચંદ્રકાંતભાઈએ જણાવ્યું હતું કે મ્યુનિસિપલ કોર્પોરેશન નોકર મંડળ દ્વારા સફાઈ કામદારોની કોન્ટ્રાક્ટર તથા ફાયર બ્રિગેડના કર્મચારીઓના સમય અંગેની અલગ માંગણીઓ મ્યુનિસિપલ કમિશનર સમક્ષ રજૂ કરવામાં આવી છે. આ માંગણીઓ સ્વીકારવામાં આવે તો કોર્પોરેશનની તિજોરી ઉપર કોઈ નાણાકીય બોજ વધવાનો નથી તે જાણવા છતાં કોઈ નક્કર નિર્ણય લઈ રહ્યા નથી. જેથી નોકર મંડળે તમામ સફાઈ કામદારો સહિતના યુનિયનના સભ્યોને મંગળવારે એક જ દિવસ ફરજ ઉપરથી અળગા રહેવા અંગેનો નિર્ણય કર્યો છે. આમ એક દિવસની હડતાલ કરવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ હડતાલ બાદ પણ જો મ્યુનિસિપલ કોર્પોરેશન સત્તાધીશો દ્વારા કોઈ સમાધાનકારી વલણ નહીં અપનાવે તો નોકર મંડળને અચોક્કસ મુદતની હડતાલ પાડવાની ફરજ પડશે અને તહેવારોમાં શહેરીજનોને કોઈપણ પ્રકારની હાલાકી પડશે તો તેના માટે સત્તાધીશો જ જવાબદાર ગણાશે. નોકર મંડળ દ્વારા સફાઈ કામદારોની ભરતી અને અન્ય માંગણીઓ રજૂ કરી છે. તેમાં અમુક માંગણીઓ એવી છે જે સ્વીકારવામાં આવે તો રાજ્યની અન્ય મહાનગરપાલિકાઓ તેમજ પાલિકા વગેરે જગ્યાએ તેની અસર પડે તેમ છે. વહીવટી તંત્ર દ્વારા નોકર મંડળની માંગણીઓને લઈ શાસક ભાજપ સાથે પણ ચર્ચા વિચારણા કરી છે અને તેમાં શાસક ભાજપે વહીવટી વડાને યોગ્ય હોય એવી માંગણી સ્વીકારવા સૂચન કર્યું હોવાનું જાણવા મળ્યું છે.